નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મુંબઈ રમતગમત ક્ષેત્ર માટે એક અત્યંત દુઃખદ સમાચાર સામે આવ્યા છે. મુંબઈ અમદાવાદ નેશનલ હાઈવે પર સર્જાયેલા એક ભયાનક માર્ગ અકસ્માતમાં આંતરરાષ્ટ્રીય નિશાનબાજ સંભાજી પાટીલનું નિધન થયું છે. પુણેથી અમદાવાદ ટ્રેનિંગ માટે જતી વખતે પાલઘરના મનોર પાસે તેમની કાર એક ભારે વાહન સાથે અથડાતા આ કરુણ દુર્ઘટના સર્જાઈ હતી. સોમવારે સવારે દસ વાગ્યાની આસપાસ પાલઘરના દૂરસ્થ વિસ્તારમાં હેરિટેજ ત્યારે ડેરી પાસે આ અકસ્માત સર્જાયો હતો. સંભાજી પાટીલ ફોર્ચ્યુનર કારમાં સવાર થઈ ગુજરાત તરફ જઈ રહ્યા હતા, ત્યારે અચાનક ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો અને કાર આગળ જઈ રહેલા એક ભારે વાહનમાં ત્યારે મિત્રો ટ્રક પાછળ ધક્કાભેર અથડાઈ હતી. વધુ વાત કરીએ તો ટક્કર એટલી જોરદાર હતી કે કારના આગળના ભાગના કુરચા ઉડી ગયા હતા. ડ્રાઈવરની બાજુમાં બેઠેલા સત્યાવીસ વર્ષીય સંભાજી પાટીલનું ઘટના સ્થળે કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે મિત્રો કાર ચાલક યશ ચૌધરી સામાન્ય ઇજાઓ પહોંચી હતી. જી હા મિત્રો, અત્યારની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.